અને ઓર એક વ્યાખ્યા કરી કે ભગવાનનું ભજન કરે પણ કોઈ ઈચ્છા નહીં, નિષ્કામ. મને ગમે છે એટલે હું ભજું છું, મને આનંદ આવે છે એટલે હું ભજું છું, બાકી તો બધું પ્રારબ્ધને આધીન છે. અધ્યાત્મ મારા તમારા પ્રારબ્ધના મારને ઓછો કરી શકે છે. પ્રારબ્ધ કેવી રીતે બદલી શકાય? પણ પ્રારબ્ધના જે માર છે એને ઓછો થઈ. કોઈનો આશીર્વાદ કામ લાગી જાય. ભગવાનનું ભજન કરીએ, થોડી અનુકૂળતા એ રીતે. હું તમને એક બહુ સામાન્ય ભાષામાં બતાવું. માથે પંખો ફરે છે, દાખલા તરીકે પંખો છે અને આપણે બેઠા છીએ, વાતો કરીએ છીએ, થોડો સમજવાનો પ્રયાસ કરજો. અને પંખોનું પેલું શું કહેવાય, તૂટવાની તૈયારીમાં છે, પડવાની તૈયારીમાં છે. હવે પંખો પડ્યો, એ પંખો પડવાનો છે એ પ્રારબ્ધ છે, એમાં આપણે કાંઈ ફેરફાર કરી શકવાના નથી. પણ જ્યારે પંખો પડ્યો ને ત્યારે વાત કરતાં કરતાં આપણું માથું થોડું હલી ગયું, એટલે પંખો ક્યાં પડ્યો? ખંભા ઉપર. બસ આટલું કરી શકાય. આ ખંભા ઉપર જે પંખો પડ્યો એ રિપેરેબલ છે. હા, અને આટલો 5 કિલોનો માથા ઉપર પડ્યો હોત તો બસ આ કોઈનો આશીર્વાદ કામ લાગી જાય છે, પુણ્ય કામ લાગી જાય છે. કરેલું પુણ્ય, કરેલું ભગવાનનું ભજન કામ લાગી જાય છે. આપણે ત્યાં તો પૂર્વજોના પુણ્યને પણ સ્વીકારવામાં આવે છે. આપણા વડીલોએ જે પુણ્ય કર્યું હોય ને એ પણ આપણે સ્વીકારીએ છીએ. કોઈનું આપણે એક્સિડન્ટ થાય અને છોકરો બચી જાય તો આપણે શું કહીએ? એના વડીલોના પુણ્ય આડા આવ્યા, વડીલોના પુણ્ય આડા આવ્યા. હા, આડા આવે છે. અને જો ખરેખર વડીલોના પુણ્ય આડા આવતા હોય ને તો આપણે થોડુંક પુણ્ય કરી લેવું જોઈએ, આપણા છોકરાઓને આડા આવે, એને કામ લાગે, એ કહી શકે કે અમારા વડીલોના પુણ્ય આડા આવ્યા. એટલે ભગવાનનું ભજન કરવું પણ નિષ્કામતા.